નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથેના મુખ્ય સમાચાર. નવરાત્રિની ધૂન અને ગરબાનું નામ સાંભળતા જ ગુજરાતીઓના હૈયે ધબકવા માંડે છે. આ વર્ષે નવરાત્રિનું વધુ રંગીન, વધુ ભવ્ય અને વધુ અનોખી બનાવવા જઈ રહી છે. શહેરના જાણીતા આયોજક મા ઇવેન્ટ મેનેજમેન્ટ અને હરિઓમ કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદમાં સપ્ટેમ્બર 22થી 1 ઓક્ટોબર, એટલે કે નવરાત્રિના 10 દિવસ દરમિયાન ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આ પ્રસંગે મા ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર જયદીપસિંહ ગોહિલ અને હરિઓમ કન્સલ્ટન્સી કૃષિત બારોટ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના લોકપ્રિય ગાયક જિગ્નેશ કવિરાજ નવરાત્રિના તમામ 10 દિવસ ગરબાની રમઝટ બોલાવશે અને ખેલૈયાઓને અનોખી ઉર્જા આપશે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદીઓ માટે જિગ્નેશ કવિરાજનું પરફોર્મન્સ ખાસ આકર્ષણ રહેશે. સુરક્ષા અને ખેલૈયાઓની સુવિધાને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે.
વર્ષો વર્ષથી આપણે થાય છે, ઉજવીએ છીએ બધા અને ગુજરાતીનો આપણો મહત્ત્વનો તહેવાર એક હોય તો એ આ નવરાત્રિ છે. તો હું વર્ષોથી, લગભગ 13 વર્ષનો હતો ત્યારથી માતાજીના ગુણલા ગરબા ગાઉં છું. પણ આ વર્ષે લગભગ 5 વર્ષથી, 4 વર્ષ આગળ અમે કર્યા નવરાત્રિના. એ આમ હું અલગ અલગ જગ્યા પર કરતો હોય કે એક દિવસ આ ગામમાં, બીજા દિવસ બીજા ગામમાં, ત્રીજા દિવસ ત્રીજા ગામમાં, અલગ અલગ પાર્ટી પ્લોટ હોય. પણ છેલ્લા 5 વર્ષથી અમે એક જ જગ્યા પર સારા ગ્રાઉન્ડમાં કરીએ છીએ અને આ અમે કોરોનામાંથી શરૂઆત કરી હતી નાની નવરાત્રિથી અને આજે ભવ્ય નવરાત્રિ 2025 મહાનવરાત્રિ અને હરિઓમ કન્સલ્ટ એનાથી નક્કી કરેલ છે. તો 2025માં ખૂબ આનંદ કરવાનો છે, ખૂબ ધમાલ કરવાની છે, ખૂબ મોજ કરવાની છે. એને મારા ઉપર ખૂબ આશીર્વાદ છે અને એવા મણિરાજ બારોટ અને મણિરાજ બારોટનો વર્ષો પહેલાં સનેડો ચાલે તો એ જેમ ગયા વર્ષે મધુરો દારૂડો ખૂબ સારો ચાલ્યું હતું, મારું સોંગ ચાલ્યું હતું, એ પણ મણિરાજભાઈનું સોંગ હતું અને આ વર્ષે પણ સનેડો જબરદસ્ત અમે લઈને આવ્યા છે. સારેગામા મુંબઈ, સારેગામા ગુજરાતી ચેનલ છે, તો એમાંથી સનેડો ભવ્ય લઈને અમે આવી રહ્યા છીએ.
નવરાત્રીનો ઉત્સવ કેવી રીતે મનાવવો જોઈએ? આજકાલ ઘણા પ્રશ્નો પણ ઊભા થતા હોય છે, તો મારી આરાધનાનો ઉત્સવ કેવી રીતે મનાવવો જોઈએ યુવાઓ?
આમાં એવું છે કે આડા દિવસે આપણે રોજ માતાજીના ગુણલા ગાતા, ગરબા ગાતા હોય છે, પણ નવરાત્રિના અંદર માતાજીનું ખાલી મા શબ્દ મોઢે આવે તોય ખૂબ મજા આવે છે. તો નવરાત્રિના અંદર જે તમે ગરબો ગાઓ, તમે જે બી ગીત માતાજીનું ગાઓ, એ તમને સારું જ લાગે. અને જ્યાં માંડવી હોય કે મોટી નવરાત્રિ જ્યાં જ્યાં થતી હોય કે ગામડે થતી હોય નવરાત્રિ, પણ જ્યારે નવરાત્રિ હોય ત્યારે સાક્ષાત જગદંબા હાજર હોય આપણા ચોકમાં એવું આપણને લાગે. ગજરો ગૂંથી દે માલણિયા મારો હાર ગજરો, એ સનેડો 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 લાલ સનેડો, લાલા લટપટિયાની જોડ લાલ સનેડો.
હવે લાસ્ટ ખેલૈયાઓને.
શું મેસેજ આપવો છે નવરાત્રીનો ઉત્સવ ઉજવે ત્યારે?
બસ મને આમ તો મારી નવરાત્રિ દર ફેરે મારી આ ફેરે ઈચ્છા હતી કે થોડુંક હું બીજું સેન્ટર પકડું, કે સુરત છે, રાજકોટ છે, પણ મને અમદાવાદના જે શ્રદ્ધાળુના લોકોનો મને ખૂબ સપોર્ટ મળે છે, ખૂબ આશીર્વાદ મળે છે. એટલે પછી આ વર્ષે અમે અમદાવાદમાં વિચાર્યું છે. તો બધાએ ખેલૈયાઓ, તમે દર ફેરે આવો છો તો આ ફેરે પણ જલ્દીથી તૈયાર થઈ જજો અને તમારી ટિકિટ બુક કરાવી દેજો, એવી ખાસ વિનંતી છે. અને આપણે બધા ભેળા મળીને ખૂબ આનંદ કરવાનો, ખૂબ ધમાલ કરવાની, એનર્જી સાથે મોજ કરવાની છે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.